રાપર તાલુકાના ત્રંબો ગામે ધનસુખ નારાયણ ડોડીયાની હત્યાના આરોપી ભરત કોલીની રાપર પોલીસે આખરે ધરપકડ કરી. ધરપકડ બાદ તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, વરઘોડો કાઢવામાં આવ્યો હતો. તેમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. આરોપીએ પ્રેમ સંબંધના કારણે હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોમાંથી વસીમ સિદ્દીક કોટવારનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છના રાપર તાલુકાના ત્રંબો ગામે પ્રેમ સંબંધના વહેમમાં અનુસૂચિત જાતિના યુવક ધનસુખ નારાયણ ડોડિયા, ઉંમર વર્ષ 24ની નિર્મમ હત્યા કરવામાં આવી હતી. ગામના જ ભરત કેસા કોલી અખિયાણીએ યુવકને કામ છે એમ કહી મોટરસાઇકલમાં બોલાવી અને હત્યા કરી નાખી હતી, જેનું પોલીસે તાત્કાલિક અસરથી ધરપકડ કરી હતી. ધરપકડ કર્યા બાદ આજે તેમનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિકન્સ્ટ્રક્શન વેળાએ મોટી સંખ્યામાં આરોપી ભરતને નિહાળવા માટે લોકો આવ્યા હતા અને તેમણે હત્યા કરી હોવાની કબૂલાત પણ કરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં તેમણે જણાવ્યું હતું કે આશરે 3 મહિના પહેલાં આરોપી ભરત કોલીની કાકાની દીકરી સાથે ધનસુખના પ્રેમ સંબંધનો વહેમ હતો, જેના ગુસ્સામાં આવીને ભરતે આ ખૂનીનો ખેલ ખેલ્યો હતો અને મરનાર ધનસુખને બોલાવી ત્રંબો પાસે મોટરસાઇકલમાં અને તેના ઉપર હુમલો કર્યો. હુમલા બાદ ગંભીર રીતના ઘાયલ થયા હતા અને જેને ત્યાં તેને દવાખાને ખસેડવામાં આવ્યા હતા અને દવાખાને જે ડૉક્ટરે છે તેમને મૃત્યુ પામેલ છે એવું કીધું હતું અને આથી હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં આજે પોલીસે તેનું રિકન્સ્ટ્રક્શન કરી વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આમ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે.